માલ હે તો મોહબ્બત હે. આમાં ગાંધીજીનો ફોટો છે, તમે જોજો. આખું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી. એમના બાપુનું નામ ઓતા ગાંધી હતું, એટલે એ ગાંધીજીના ગ્રાન્ડફાધર હતા. અને માર્કેટ ગમે ત્યાં વહી જાય પણ આના વગર કોઈનો છૂટકો નથી ભાઈ. ઘણા એમ કે રૂપિયા છે, એકચ્યુઅલી હાથનો મેલ છે, રામના નામ લેવાના ભાઈ. તમે ગમે એટલા ડાયા અને સજ્જન હોય ને, ખુરશી ખાલી ન થાય યાર. પૈસા હોય ને પૈસા, પૈસા ફેંકો ઓર તમાશા દેખો યાર. આ દુનિયા તો તમે જોવો દોરંગી થઈ ગઈ છે. પણ મને એક પ્રસંગ યાદ આવે છે, આ સાંભળજો, સલાહકાર હારો રાખજો, મુદ્દો કહી દઉં વચ્ચે. એક સિંહ હતો ને, સિંહ ગાંડી ગીરમાં સિંહ બેઠો હતો. એટલે એમાં એક શિકારી આવ્યો સિંહને મારવા, પાછો એક લાઈન મારી નાખું આજે, બંદૂક બંદૂક હાથમાં લઈને પાછો ઉપાડી લઉં. અને એને ભડાકો કર્યો, મેં જેમલા વાત કરી એમ ગોળી છૂટી ગયો. એટલે સિંહ મારવા થયો હામો ભાઈ. સિંહની ઉપર પોપટ બેઠેલો, સિંહની ઉપર હો. એને કીધું કે રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. ડાલા મથો આમ ડડકું મંડ્યો દેવા કે આને રેવા દઉં, આ જો અણીનો ચૂક્યો, જો હું ન રહ્યો હોત તો મને ઠાર ધરબી દેતા અને મારી નાખવા દે મને. પોપટ ના પાડે એ કે રેવા દે ભાઈ, તું મારી માં અને શું કામ ન માર? કે જવા દે, એનું સન્માન કર્યું તું, માણસ છે યાર, ભૂલ થઈ જાય, જવા દે ને. સિંહ માન્યો એનું, કાયમ ભેળા ઝાડવે બેહે, કાયમ નીચે બેહવાનું, અને જો પોપટ કેનું ન માનું, એટલે એને માની લીધું માણસે ભૂલ થઈ ગઈ, ભલે ભડાકો કર્યો. એટલે માણસને બોલાવીને સિંહે કીધું કે આય મારી બોર્ડમાં તારું સન્માન કરવું છે. એટલે લઈ ગયો એને પોતાની બોર્ડમાં લઈ જાય, અને જે સિંહણની ખાલ ઉતરી ગયેલી હતી ને એ ખાલ લઈ અને સિંહણની ખાલ આપી દીધી કે લે હવે રાજી, જોજે હો, બીજી વાર ભૂલ ન કરતો હવે. એટલે પોપટને કીધું કે જોઈ લે ભાઈબંધ, તારું કીધું મેં કર્યું છે. પોપટ હતો, આ તો સિંહ હતો, પણ ગમે એમ તો જંગલમાં રહેતા હતા, હારે રહેતા હતા, મિત્રતા થઈ ગઈ. જોજે હો, તારું કીધું કર્યું છે મેં. કે હા, મારું કીધું કરી, માણસની જાત છે, ભૂલ થઈ જાય, જવા દે એને. એટલે ખાલ આપી, સિંહણની ખાલ લઈ અને માણસ ગામમાં આવ્યો. ભાઈ માણસની જાત ખરી ને, બે પગે હાલવા વાળાની ધ્યાન રાખવાની હો. ખાલ વેચી દીધી કિશોરભાઈ, પૈસા આવ્યા, ખાલ વેચી દીધી, પૈસા વાપરી નાખ્યા, ઉડાડી નાખ્યા પૈસા. હોળી ખૂટ્યા એમ થયું લાન હજી બંદૂક લઈને પાછો જાવ. હોળી એના એ ગીરમાં પાછો બંદૂક લઈને આવ્યો સિંહને મારવા, અને આમ લાંબી કરી ભાઈ, અને અહીંથી ગોળી છૂટી હમામ હમામ કરતી, અને પાછી ગોળી ચૂકી ગયો ને થયો ડાલા મથો બેઠો, ઘા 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 કરીને ત્યાં ડણક દીધી. આને એમ કે હમણાં ઓલો સમજાવશે ઉપરથી કે રેવા દે ને, મારી માન જવા દે ને, સન્માન કરીને. અને ત્યારે આને કીધું સિંહને મને જીવતો જવા દે, ઓલી વખતે મારું સન્માન કર્યું તું તેને, તું ગાંડો થઈ ગયો છે, મને મારવા હામો આવસ. તેથી સિંહે માણસને બહુ સારો જવાબ આપ્યો હતો કે તેથી મારી ઉપર કોણ બેઠું હતું ખબર છે? કે હા. કોણ હતું? કે પોપટ બેઠો હતો. ઘટાણે જોઈ લે કોણ બેઠું છે, તો કાગડો બેઠો છે. કાગડે કહી દીધું કે ધંધીનો ન કરાય, ઉપાડી લે ને, બીજી વાર જીવતો નહીં જવા દે તને. હા, તમારા સલાહકાર તેથી પોપટ બેઠો હતો. પોપટે કીધું ભાઈ જવા દે, માણસે ભૂલ થઈ ગઈ એકવાર. પક્ષીમાં ચતુરમાં ચતુર કાગડો છે. આ વખતે કાગડો બેઠો હતો, એ ભાઈબંધ એનો, અને ગોળી છૂટી ગઈ ને કાગડાએ જોયું કે સિંહ જીવતો રહી ગયો, એટલે કીધું જોજે હો, આજ બંદૂક હો તો ધરબી દે ફાડીને ખાઈ જા, આના ઉપર ભરોસો ન કરતો, આનું સન્માન ન હોય કોઈ દી. જો હવે સન્માન કર્યું તો તું દુનિયાના ચોકમાં નહીં હોય. એટલે એને કીધું માણાને, તું એમ કહેશ કે રહેવા દે, પણ મારે ઉપર જોઈજો કોણ બેઠું છે, મારો સલાહકાર કોણ છે. કાગડો બેઠો છે. કાગડે કીધું કે આ ભૂલ બીજી વાર નથી કરવાની, ઉપાડી લેવે, મૂકતો નહીં. એમ સાહેબ મિત્ર હંમેશા એવા રાખજો કે તમને સલાહ હારી આપે યાર. ભાઈબંધ એવા રાખજો. કાયમ બોલું છું, 12 વાગે ફોન આવે અને તમે એમ કહો ને કામ પડ્યું છે, એમ કે લોકેશન સેન્ડ કરો, બીજી વાત ન હોય, એને જ મિત્ર બનાવજો. તમે રાતે 12 વાગે ફોન કરો ને એકચ્યુઅલી મારા મોમ જાગે પછી નીકળું. હવે એના મોમ જાગે તો આપણો બોમ્બ ફૂટી ન ગયો ભાઈ, આ નક્કી કરી લ્યો. એના મોમ જાગે, એકચ્યુઅલી મારા મોમ સૂતા છે, એકચ્યુઅલી મારા મોમ જાગે પછી હું આવું છું. હવે એના મોમ જાગે તા તો આપણો બોમ્બ કોક ફોડીને વીએ ગયા હોય. આ ધંધીનો કોઈ દી કરતા નહીં. મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે. એવા ભાઈબંધ કરજો સાહેબ. એમાં બરાબરી ન હોય, એમાં જ્ઞાતિ ન હોય, એમાં જાત નહીં, એમાં ભાત નહીં. ભાઈબંધ તો ભાઈબંધ છે યાર. અને મિત્ર માટે મરવું પડે તો કોક દીક મરીએ જાજો. મેઘાણી ઝવેરચંદે અરણમ માથામાં લખ્યું છે અને કાનજી ભૂટાએ વાત કરી છે ભાઈ હો. અદ્ભુત વાર્તા આવ્યું છે. એ બધી કરવા બેસી તો આ રાતુની રાતું ટૂંકી પડે, પણ એ જગદંબા, એ 9 લાખ લોબડિયાળી, એ ત્રિલોક મંડલેશ્વરી, જેના નામથી હું તમે કાયમ ઉજળા છી. અને હું તો એ જગદંબાના સાનિધ્યમાં બૂટમાં એ પ્રાર્થના કરું કે હે માં, અમને એક દિવાળી નહીં, આ દિવાળીના દિવસે આપણે નવા વર્ષના દિવસે મળ્યા છીએ એમ નહીં, માં તું જો આ જૂના થડે બેઠી હો અને આખોય પરિવાર ભેળો થઈ અને જો માં તારા ઉપર આમ ઓળઘોળ થઈ અને માં તારા પગમાં માથું મૂકતો હોય ને તો આ પરિવારને એક દી નહીં કાયમ બૂટ દિવાળી રાખજે. ઉઠે ને દિવાળી હોય જગદંબા, ઉઠે ને દિવાળી હોય એવી કૃપા તું કરજે. અને એટલા માટે ભગવાન શિવને છેલ્લે યાદ કરતા પ્રસંગો તો ઘણાય છે, પણ માને જગદંબાને યાદ કરતા અહીંથી રાધેભાઈ બેઠા છે ત્યારે મને યાદ આવે. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચાંદ્ર ભાલ, શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુગટી વરસાજે. ફટિક જાલ રુદ્ર માલ હરદયાલ મુનિ જન માનસ વિશાલ અમિત મોત જાતે. બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સરસુ સાજ, શંકર મહારાજ જાજ તાંડવ નાચે.
આહા. ધીલાંગ ધીલાંગ ધીધી કાઢ ધીધી કાઢ ધીધી કાઢ ધીધી કાઢ ધીધી કાઢ ધીધી કાઢ ધાધિલાંગ ધાધિલાંગ ધીધી કાઢ ધીધી કાઢ ધીલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાદે. બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ. આમ તો આ ઘણા બધા નામી અનામી મહેમાનો છે. મારો પરમ સ્નેહી મિત્ર ભાઈ જેવો અમારે આકાશ તના, જય જલારામ ભાઈ. હરીને હરાવ્યા, પાછા પગલા ભરાવ્યા, જોગી જલિયાણ તે તો હરીને હરાવ્યા. અને એ ભગવાન શિવને યાદ કરતા ભગવતી બૂટને પણ યાદ કરવી છે. એ બમ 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 ડમરુ બાજ, એ ધન ધન મોગલ તોળા ધામને રે, ધન ધન બુટ ભવાની ના ધામને રે, આઈ આપો સો પરચા તમામને રે, આઈ આપો પરચા તમામને રે, ધન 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 એ ધન ધન અરણેજ વાળી માતને રે, ધન ધન અરણેજ વાળી માતને રે. એ મારી એ મારી એ મારી મોગલ છે મછરાળી રે હો મા, એ મારી મોગલ છે મછરાળી રે હો મા, એ મેં તો ભગુડામાં રમતા ભાળી રે હો મા, એ મેં તો ગોરવિયાળા રમતા ભાળી રે હો મા. જય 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 બુટ ભવાની, જય જય બુટ ભવાની.
એ માને એ માને હાથે એમનો ચૂડલો રે હો રાજ. આ 9 લાખ લોબડિયાળી જેથી ગરબે રમતી હોય તેથી એક ડાબો પગ ખેબર ઘાટમાં અને જમણો હેમાળાના ખોપરાની માથે રહી ગયો હોય. અને એના માટે કવિ કહે છે, એ માને એ માને એ માને હાથે હેમનો ચૂડલો રે હો રાજ, એ માને રમતા લાગે બહુ રૂડો રે હો રાજ, એ માને રમતા લાગે બહુ રૂડો રે હો રાજ. અને આ માનું નામ જો મોઢે આવી જાય હયાના ભાવથી, હું તમે નામ લઈ લે, હે ભગવતી, હે બુટ ભવાની, હે મોગલ, હે પીઠળ, તો એ મુખે એ મુખે એ મુખે મોગલનું નામ જાય આવે મોગલમાં, વારે આવે મોગલ, વારે આવે માં. એ મુખે એ મુખે એ મુખે હોનલનું નામ જ્યાં, એ મુખે હોનલનું નામ જ્યાં આવે હોનલમાં, વારે આવે હોનલ, વારે આવે માં. અને વારે તો આવે આમાં, પણ એમ નામ વારે નો આવે હો. કેવી રીતે આવે એના માટે આ કડી કીધી. એ આવી એ આવી એ આવી દુનિયામાં ડંકો વગાડે, એક નહીં દુનિયાની માલિકો તમારા ડંકા વાગવા માંડે ને. સાહેબ, નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી, આ પાર્ટીની કે એવું કાંઈક વાત કરવા આવ્યો નતો, મારો રાજકારણનો વિષય છે નહીં, પણ નરેન્દ્ર મોદીને તમે જોયા હશે ને મેં જોયા હશે, આપણા ગુજરાતનો પહેલો એવો વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર, કે આખું કપાળ આમ ભભૂતિથી ભરેલું હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, દિલ્હીના ઝાપાની માલિકો ઝાપ ઝપાતા હોય. હવે આમાં ગમે એટલા તૂટી જાય તો કે રૂવાડું ખાંડું થાય ખરું, જેનો બાપ દુનિયાનો ભેળો હાલ્યો હોય. અને ઈ સત્તા ઉપર મળ્યા પછી જ્યાં વિદેશો તમારી નોંધ લેતા હોય અને ન્યા ધર્મને ભેળું રાખવું ને એ નરેન્દ્ર મોદી રાખી શકે યાર. તમે એની હાલ તો જોજો, હાલની કિંમત છે. ઘણા બાય લાખો હાલતા હોય, લઘુ લઘુ લઘુ, શું ભલા માણા તમારી હાલ છે યાર. અને મોદીને કોક દીક જોજો, લાલ કિલ્લા ઉપર ડાલા મથો દણકું દેતો એમ હાલ્યો આવે, એની હાલ ઉપર ઓવારણા લેવાનું મન થઈ જાય કે ભાઈ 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 વારી જાઓ બાપ. અને આ આપણું આયુષ નરેન્દ્ર મોદીને આપી દે. હવે ઘણા એમ કે મોંઘવારી વધી ગઈ, આ વધી ગયું, બધી વાત સાચી છે, નો ડાઉટ, સમય છે યાર, થોડીક મહેનત વધારી દો ને, મોંઘવારી હમણાં ઘટી જવાની યાર. આપણે મહેનત થોડી કરી લઈ, દેશ છે આપણો, હિન્દુસ્તાનને આગળ લઈ જાવો છે, બીજાની કમ્પેરમાં આપણે છીએ, હરીફાઈમાં છીએ આપણે.
એટલે સાહેબ એક હાથે તાલી નહીં પડે. તમારા મારા ઘરે આવીને અશોક પ્રાઇમસ હળગાવી જાય તો જ મોદી સાહેબ હારા ભાઈ. નરેન્દ્ર મોદી જન્મે થવાય નહીં કોઈ દી સાહેબ. ઈ ડાલા મથો છે ને ઈ ભગવાનના જાપ જપતો હોય અને ઈ નામ તમારા અહીંયા જગતમાંની કૃપા થઈ જાય તો એક ડંકો ગામમાં નહીં દેશમાં લાગી જાય. એના માટે એ આવી એ આવી એ આવી દુનિયામાં ડંકો વગાડે મોગલમાં, વારે આવે મોગલ વારે આવે માં, આવે માં. એ મુખે હોનલનું નામ, મુખે મોગલનું નામ, જ્યાં આવે મોગલમાં એ વારે આવે મોગલ વારે આવે માં. એ આવે આવે એ આવે આવે એ આવે આવે. ભાઈ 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 ભાઈ. આહા, આમ તો ઘણી ફરમાઈશો છે, કિશોરભાઈની પણ છે અને આકાશભાઈની પણ મને હતી કે સોનબાઈની સહી થઈ જાય, આ જગદંબાઈની સહી થઈ જાય ને જિંદગી જનત થઈ જાય ભાઈ હો. અને વારી જાવ પાછો આખો પરિવાર જે જગદંબાના ખોળે માના ચરણે બેઠો છે. આયા પાણી પહેલા મને યાદ આવે છે આ કડી. આમ તો એકાદી કડી મેં પણ લખેલી, મેં લાઈન લખવા દે ને કઈ ખાવ નવીરા બેઠા છે યાર. અને એ કનૈયાને યાદ કરતા કૃષ્ણ પરમાત્માને કિશોરભાઈ એ કાને મધુરા તે મોરલી વગાડી રે હો રાજ, કાને મધુરા તે મોરલી વગાડી રે હો રાજ, એ સુતી રાધાની દરમાં જાગી રે હો રાજ, સુતી રાધાની દરમાં જાગી રે હો રાજ, જાગી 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 જાગી. અડધી રાતનો મજર ભાંગેલો અને કનૈયાએ મોરલી વગાડી, રાધા જાગી ગઈ. જાગીને રાધા જાય ક્યાં? હવે સાંભળજો આ કડીમાં. એ જાગીને ભાગી તો માધવને મળવા, જાગીને ભાગી તો માધવને મળવા, માધવને મળવા ગોવિંદને ગોતવા. એ ત્યાં તો એ ત્યાં તો એ ત્યાં તો ઓગળી રાત અંધારી રે હો રાજ, ત્યાં તો ઓગળી રાત અંધારી રે હો રાજ, એ મારા કાનુડાએ કામણ કીધા રે હો રાજ, મારા કાનાએ કામણ કીધા રે હો રાજ. અને છેલ્લે ભગવતીને પ્રાર્થના કરતા હજી અલ્પાબેનની સાંભળવા છે, સમયના અનુસંધાને બધાને ન્યાય મળી જાય એટલા માટે બેનને સાંભળવા છે. ત્યારે આ બૂટને પ્રાર્થના કરું, જેમ દાઢીને મૂછના ધણીને દીકરા દેવા બેઠી હોય ને, તો જગતમાં લાંબી આંગળી તો કરો, બૂટ બોલ્યા પછી બીજું બોલે નહીં કોઈ દી. એ જગતમાં પ્રાર્થના કરતા.